નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 12 સામાન્ય પ્રવાહની અર્થશાસ્ત્ર વિષયની એટલે કે economics વિષયની september 2024ની જે એકમ કસોટી 3 છે એટલે કે પ્રશ્ન બેંક 3 છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. ધોરણ 12ની આજની જે એકમ કસોટી છે એકાઉન્ટ વિષયની તે પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂકી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 12 સામાન્ય પ્રવાહ અર્થશાસ્ત્ર વિષયની એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક. એમાં વિભાગ એ, એમાં પહેલો સવાલ, ભારતમાં ચલણ બહાર પાડવાનું કાર્ય કઈ બેંક કરે છે? તો જવાબ આવશે આરબીઆઈ. બીજું, ભારતમાં આરબીઆઈનું રાષ્ટ્રીયકરણ કયા વર્ષમાં થયું? તો વિકલ્પ બી 1949. ત્રીજું, ભારતમાં આંતરરાષ્ટ્રીય બેંકોનો પ્રવેશ કયા વર્ષ પછી થયો? તો જવાબ આવશે વિકલ્પ સી 1991. ચોથું, નાણાંની માંગ અનુસાર નાણાંનો પુરવઠો જળવાઈ રહે તે માટે બેંક કયું કાર્ય કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી શાખ સર્જન. પાંચમું, વર્ષ 2016માં ભારતમાં બેંક દર કેટલા ટકા હતો? તો જવાબ આવશે વિકલ્પ ડી 7. ગરીબીના મુખ્ય કેટલા વિભાગ છે? તો જવાબ આવશે વિકલ્પ બી 2. સાતમું, ભારતમાં કઈ પંચવર્ષીય યોજનામાં ગરીબીને દૂર કરવાનો મુખ્ય લક્ષ્ય રાખવામાં આવ્યો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી પાંચમી. આઠમું, ગરીબી રેખા ફક્ત કઈ રેખા બનીને રહી ગઈ છે? તો જવાબ આવશે વિકલ્પ એ ભૂખમરાની રેખા. નવમું, આંતરરાષ્ટ્રીય સ્તરે ગરીબી રેખાનું નિર્ધારણ કરવા માટે વર્ષ 2015નું દૈનિક આવકનું ધોરણ કયું છે? તો જવાબ આવશે વિકલ્પ સી 1.90 ડોલર. દસમું, વર્ષ 2013માં ગરીબીનું સૌથી વધુ પ્રમાણ કયા રાજ્યમાં હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી છત્તીસગઢ. અગિયારમું, વર્ષ 2014માં ભારતમાં માથાદીઠ ઘરગથ્થુ વપરાશી ખર્ચ કેટલા ડોલર હતો? તો જવાબ આવશે વિકલ્પ બી 725. બારમું, Indian Council of Medical Research દ્વારા શહેરી ક્ષેત્રો માટે વ્યક્તિની ખોરાકમાં દૈનિક કેટલી કેલરી નક્કી કરવામાં આવી છે? તો જવાબ આવશે વિકલ્પ સી 2100. તેરમું, વર્ષ 2014માં ભારતમાં અપેક્ષિત આયુષ્ય કેટલા વર્ષનું હતું? તો 68.0 વર્ષ. ચૌદમો સવાલ, વિકાસશીલ દેશોમાં દર 6000ની વસ્તી માટે એક ડૉક્ટર છે, તો વિકાસશીલ દેશોમાં પ્રમાણ કેટલું છે? તો જવાબ આવશે વિકલ્પ બી 350. પંદરમું, વર્ષ 2014માં ભારતમાં બાળ મૃત્યુ દરનું પ્રમાણ તો 39. સોળમું, ભારતમાં કેટલા ટકા પરિવારોને મકાનમાં જ શૌચાલયની સગવડ પ્રાપ્ત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી 66. વર્ષ 2011માં ભારતમાં સાક્ષરતાનો દર કેટલા ટકા હતો? તો જવાબ આવશે વિકલ્પ બી 74.04. કઈ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ગરીબ પરિવારોને સ્વરોજગારીને પ્રોત્સાહન આપવાનો હતો? તો જવાબ આવશે વિકલ્પ સી આઈઆરડીપી. ચૌદમું, પીએમએવાયની શરૂઆત કયા વર્ષમાં થઈ? તો જવાબ આવશે વિકલ્પ એ 2015. જનધન યોજનામાં પ્રથમ દિવસે કેટલા ખાતા ખોલવામાં આવ્યા? તો જવાબ આવશે વિકલ્પ સી 1.5 કરોડ. મિત્રો, ધોરણ 12ની તારીખ 12/09/2024, અહીંયા તારીખ ભૂલથી ખોટી લખાઈ ગઈ છે, 12/09/2024ના રોજની અર્થશાસ્ત્ર અને નામાના મૂળ તત્વો નહીં, પરંતુ આપણી જે એક એકાઉન્ટ વિષય અને જે અર્થશાસ્ત્ર વિષયની જે એકમ કસોટી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ બી, એમાં પહેલું, આરબીઆઈની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? તો આરબીઆઈની સ્થાપના 1935માં થઈ હતી. બીજું, દેશની સર્વોચ્ચ બેંકનું પૂરું નામ? તો દેશની સર્વોચ્ચ બેંકનું નામ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે. ભારતમાં 1 રૂપિયાની કાગદી નોટ કોના દ્વારા બહાર પાડવામાં આવે છે? તો 1 રૂપિયાની નોટ સરકારનું નાણાં ખાતું બહાર પાડે છે. એનઈએફટીનું પૂરું નામ શું છે? તો એનઈએફટી એટલે National Electronic Fund Transfer. Bank rate કોને કહે છે? તો આરબીઆઈ વેપારી બેંકોને લાંબા ગાળા માટે જે વ્યાજના દરે ધિરાણ આપે છે તેને બેંક રેટ કહે છે. સીઆરઆરનું પૂર્ણ નામ લખો. સીઆરઆરનું પૂર્ણ નામ કેશ રિઝર્વ રેશિયો છે. સાતમું, નાણાકીય નીતિના બે સાધનોના નામ જણાવો. તો નાણાકીય નીતિના બે સાધનો, પહેલું પરિમાણાત્મક અને બીજું ગુણાત્મક. આઠમું, નાણાકીય નીતિના પરિમાણાત્મક સાધન એટલે શું? જે સાધનોની અર્થતંત્રમાં એક સરખી અસર થાય તેને પરિમાણાત્મક સાધન કહે છે. ગરીબી રેખા એટલે શું? તો જીવન જરૂરી ચીજ વસ્તુઓ અને સેવાઓ ખરીદવા માટે નક્કી કરવામાં આવેલ આવક અને ખર્ચની લઘુત્તમ સપાટી એટલે ગરીબી રેખા. સાપેક્ષ ગરીબી એટલે શું? તો વધુ આવકવાળા વર્ગની તુલના ઓછી આવકવાળા વર્ગ સાથે કરવામાં આવે તેને સાપેક્ષ ગરીબી કહેવાય. ગરીબી કેવો ખ્યાલ છે? તો ગરીબી ગુણાત્મક ખ્યાલ છે. 12મો સવાલ, તેંડુલકર સમિતિના મતે 2004-5માં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ કેટલું હતું? તો 2004-5માં નિરપેક્ષ ગરીબીનું પ્રમાણ ભારતમાં 37.2% હતું. કુપોષણની પરિસ્થિતિ કોને કહે છે? તો પૌષ્ટિક આહારમાં કેલરી, વિટામિન, ચરબી, પ્રોટીન, કાર્બોદિત પદાર્થ અને મિનરલ્સનો અભાવ હોય તો કુપોષણ કહેવાય. વેતન રોજગારી કાર્યક્રમમાં કયા બે કાર્યક્રમોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો વેતન રોજગાર કાર્યક્રમમાં જવાહર રોજગાર યોજના અને રોજગાર બાંયધરી યોજનાનો સમાવેશ થાય છે. જનધન યોજનાની શરૂઆત કયા વર્ષમાં થઈ? તો જનધન યોજનાની શરૂઆત 28 ઓગસ્ટ 2014ના રોજ થઈ. સાપેક્ષ ગરીબીને માપવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો ત્રણ પદ્ધતિ છે: આવક જૂથ, લોરેન્જ વક્ર અને ગિની ગુણોત્તર. ત્યાર પછી 17મું, આઈઆરડીપીનો મુખ્ય ઉદ્દેશ્ય જણાવો. તો આઈઆરડીપીનો ઉદ્દેશ્ય ગરીબ પરિવારને સ્વરોજગારી પ્રાપ્ત થાય તે માટે પ્રોત્સાહન આપવું છે. એફએઓનું પૂરું નામ? તો એફએઓનું પૂરું નામ ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન. 19મો સવાલ, માનવ ગરીબી આંકમાં કયા માપદંડોનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો માનવ ગરીબી આંકમાં શિક્ષણ, અપેક્ષિત આયુષ્ય અને બાળ મૃત્યુ દરનો સમાવેશ થાય છે. ત્યાર પછી છે, મનરેગાનું પૂરું નામ જણાવો. તો મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી ધારો. ત્યાર પછી છે વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, દરેકના 2 ગુણ છે. એમાં પહેલો સવાલ, મધ્યસ્થ બેંકની નાણાકીય નીતિના ગુણાત્મક સાધનોના ફક્ત નામ આપો. તો સલામતી, માર્જિન, ધિરાણની ટોચ મર્યાદા અને ભેદભાવયુક્ત વ્યાજના દર.
બીજું, બેંકોની બેંકને અને બેંકોની અંતિમ સહાયકના રૂપમાં આરબીઆઈનું કાર્ય સમજાવો. તો બેંકોની બેંક તેમજ બેંકોના અંતિમ સહાયક તરીકેનું કાર્ય આરબીઆઈએ બેંકોની બેંક કહેવાય છે. તે ભારતની તમામ શેડ્યુલ બેંકોનું નિયમન કરે છે, જેમાં બેંકોની રોકડ અનામતનું સંચાલન, વેપારી બેંકોની ધિરાણ અંગેની નીતિની દિશા, અલગ અલગ ધિરાણ માટેના વ્યાજદર અને બેંકો ઉપર અંકુશ રાખવો વગેરેનો સમાવેશ થાય છે. કોઈપણ શેડ્યુલ બેંકોની નાણાકીય કટોકટીના સમયે મધ્યસ્થ બેંક સંકટ સમયની સાંકળ બની રહે છે. આમ આરબીઆઈએ તમામ બેંકોની અંતિમ સહાયક બેંક કહેવાય. ત્રીજું, મધ્યસ્થ બેંક સરકારી બેંક છે, સમજાવો. તો આરબીઆઈ એ ભારત દેશની મધ્યસ્થ અને સર્વોચ્ચ બેંક છે, જે સરકાર વતી નાણાકીય કાર્ય કરે છે. સરકાર દ્વારા બહાર પાડેલા ચલણી સિક્કાઓ અને રૂપિયા 1ની કાગદી નોટોની વહેંચણી કરવાનું કાર્ય આરબીઆઈ કરે છે. કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારોની બેંક તેમના નાણાકીય એજન્ટ તથા નાણાકીય સલાહકાર તરીકેની ફરજ આરબીઆઈ બજાવે છે. તેમજ એજન્ટ તરીકે સરકારના બોન્ડ, સરકારના ખાતાઓ વગેરેનો વહીવટ કરે છે તથા સરકારને ધિરાણ પણ આપે છે. મધ્યસ્થ બેંક સરકાર વતી ભરણા સ્વીકારે છે અને નાણાકીય ચૂકવણીઓ કરે છે અને દેવાની પતાવટ અંગેનો બધો વહીવટ પણ મધ્યસ્થ બેંક કરે છે. ત્યાર પછી છે ચોથો સવાલ, વેપારી બેંક અને મધ્યસ્થ બેંક વચ્ચેનો તફાવત. તો પહેલું છે થાપણ, પ્રકાર, ચલણ અને ધિરાણ. આમ ચાર મુદ્દાઓ આપણે લખી શકીએ. પાંચમું, ગરીબી રેખાની મર્યાદાઓ જણાવો. તો ગરીબી રેખાની મર્યાદા એ છે કે તેમાં ફક્ત કેલરી વપરાશને જ આધાર તરીકે લેવામાં આવે છે. ગરીબી આર્થિક પરિસ્થિતિ અને ભૂખ એક શારીરિક પરિસ્થિતિ છે, તેથી ગરીબી રેખા ભૂખમરાની રેખા બનીને રહી જાય છે. ગરીબી રેખાના ખ્યાલને ગતિશીલ બનાવવા જીવનની ગુણવત્તાની લઘુત્તમ સપાટી નક્કી કરવી જોઈએ. છઠ્ઠું છે, ગ્રામીણ ગરીબોના કારણો ટૂંકમાં સમજાવો. તો એમાં પહેલું છે કુદરતી પરિબળ, ત્યાર પછી આગળ બીજું જોઈએ તો વસ્તી વિષયક પરિબળ. તો આ રીતે આપણે બે પરિબળો દ્વારા સમજી શકીએ. મિત્રો, આ સમગ્ર જે સોલ્યુશન છે તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, એટલે કે એની પીડીએફ તમે મેળવી શકો છો. તો પીડીએફ મેળવીને તમે સરળતાથી અભ્યાસ કરી શકશો. સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમના રિપોર્ટ માનવ ગરીબી આંક અને માનવ વિકાસ આંકમાં કઈ ત્રણ બાબતોનો સામેલ કરવામાં આવી છે? તો અહીંયા જોઈએ તો ગણતરીમાં ત્રણ બાબતો જ્ઞાન, આરોગ્ય અને સારા જીવન ધોરણનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં જ્ઞાન માટે સાક્ષરતા દર અને નોંધણી દર, આરોગ્ય માટે જન્મ સમયે અપેક્ષિત આયુષ્ય અને સારા જીવન ધોરણ માટે માથાદીઠ કુલ ગૃહ ઉત્પાદનોનો સમાવેશ થાય છે. નિરપેક્ષ ગરીબી એટલે શું? તો ગરીબી રેખાથી ઓછી આવક કે ખર્ચ ધરાવતો વર્ગ એ નિરપેક્ષ ગરીબી કહેવાય. ચાલો, ત્યાર પછી છે વિભાગ ડી. એમાં છે મુદ્દાસર ઉત્તરો લખવાના છે. એમાં પહેલો સવાલ, નાણાકીય નીતિના ગુણાત્મક સાધન તરીકે સલામતીની અને માર્જિનની જરૂરિયાતો સમજાવો. તો અહીંયા મુદ્દાસર ઉત્તર આપણે દર્શાવેલો છે. ચાલો, એમાં પહેલું સલામતી અને બીજું માર્જિન. તો વેપારી બેંકો ધિરાણ આપે ત્યારે સલામતીના હેતુથી ધિરાણ લેનાર વ્યક્તિ પાસે ઘરેણાં, થાપણો, કાર, ઘર, જમીન જેવી મિલકતો બાંયધરી પેટે લખાવી લે છે. જો વ્યક્તિ ધિરાણની રકમ પાછી ન ચૂકવે તો બેંક આવી મિલકતો જપ્ત કરે છે. આરબીઆઈના આદેશ મુજબ બાંયધરી લખાવી લેવામાં આવે છે. માર્જિન, વ્યક્તિએ માંગેલી લોનના અમુક જ ટકા કે બાંયધરી પેટે બતાવેલ મિલકતના અમુક જ ટકા ધિરાણ વ્યક્તિને મળી શકે છે. આ ટકાવારીને ધિરાણનું માર્જિન કહે છે. આરબીઆઈએ સૂચવેલા ધોરણ મુજબ જુદા જુદા વર્ગો માટે અલગ અલગ માર્જિન હોય છે.
બીજું, નાણાકીય નીતિના ગુણાત્મક સાધન તરીકે ધિરાણની ટોચ મર્યાદા અને ભેદભાવયુક્ત વ્યાજના દરની સમજૂતી આપો. તો ધિરાણની ટોચ મર્યાદા, તો આરબીઆઈની માર્ગદર્શિકા મુજબ કોઈ વ્યક્તિ કે એકમ માટે ધિરાણની મર્યાદા નક્કી કરવામાં આવે છે. ભેદભાવયુક્ત વ્યાજના દર, તો જુદા જુદા પ્રકારના ધિરાણ માટે આરબીઆઈ અલગ અલગ વ્યાજના દર સૂચવે છે, જેને ભેદભાવયુક્ત વ્યાજના દર કહે છે. જેમ કે ખેતીની પ્રવૃત્તિ માટે નીચા દરે ધિરાણ આપવું અને ઘર કે કાર ખરીદવા ઊંચા દરે ધિરાણ આપવું. ત્રીજું, નાણાકીય નીતિના પરિણાત્મક સાધન તરીકે બેંક રેટ સમજાવો. તો વેપારી બેંકો જ્યારે નાણાંની અછત અનુભવે ત્યારે આરબીઆઈ પાસે લાંબા ગાળાનું ધિરાણ લે છે અને તેના ઉપર જે વ્યાજ ચૂકવે છે તેને બેંક રેટ કહે છે. જ્યારે આરબીઆઈ બેંક રેટ વધારે ત્યારે વેપારી બેંકો તેના ગ્રાહકોને ઊંચા વ્યાજના દરે ધિરાણ આપે છે. આથી ગ્રાહકો ઓછું ધિરાણ લે છે અને અર્થતંત્રમાં નાણાંનો પુરવઠો ઘટે છે. આરબીઆઈ બેંક રેટ વધારી નાણાંનો પુરવઠો ઘટાડે છે, તેથી અર્થતંત્રમાં ફુગાવો ઓછો થાય છે. જ્યારે ફુગાવો હોય ત્યારે આરબીઆઈ બેંક રેટ વધારે છે અને મંદી હોય ત્યારે આરબીઆઈ બેંક રેટ ઘટાડે છે, જેથી નાણાંનો પુરવઠો વધે છે. જ્યારે નાણાંની માંગ કરતાં નાણાંનો પુરવઠો વધુ હોય ત્યારે ફુગાવો સર્જાય છે અને જ્યારે નાણાંની માંગ કરતાં નાણાંનો પુરવઠો ઓછો હોય ત્યારે અર્થતંત્રમાં મંદી સર્જાય છે. ત્યાર પછી છે ચોથો સવાલ, નાણાકીય નીતિના પરિણાત્મક સાધન તરીકે repo rate, reverse repo rate અને રોકડ અનામતના પ્રમાણમાં ફેરફારની સમજૂતી આપો. તો પહેલાં આપણે જોઈએ રેપો રેટ. તો જુઓ, રેપો રેટ નાણાંના ટૂંકા ગાળાના નિયંત્રણ માટે સરળ છે. જ્યારે વેપારી બેંકોને ટૂંકા ગાળા માટે 1 દિવસ, 7 દિવસ કે 15 દિવસ નાણાંની જરૂર પડે ત્યારે આરબીઆઈ જે વ્યાજના દરે વેપારી બેંકોને ધિરાણ આપે છે તેને રેપો રેટ કહેવાય. બીજા શબ્દોમાં, વટાવના જે દરે વેપારી બેંકો પોતાની પાસે રહેલી જામીનગીરીઓ આરબીઆઈને વેચે છે તે દર એટલે રેપો રેટ. રેપો રેટ વધે તો વેપારી બેંકો આરબીઆઈ પાસેથી ઓછું ધિરાણ લે અને ગ્રાહકોને ઊંચા દરે ધિરાણ આપે. પરિણામે ગ્રાહકો ઓછું ધિરાણ લે અને નાણાંનો પુરવઠો ઘટે. આમ ફુગાવાના સમયે આરબીઆઈ રેપો રેટ વધારે છે, જ્યારે મંદીના સમયે આરબીઆઈ રેપો રેટ ઘટાડે છે. રિવર્સ રેપો રેટ, ટૂંકા ગાળા માટે આરબીઆઈ જે વ્યાજના દરે વેપારી બેંકો પાસે ધિરાણ લે છે તે દરને રિવર્સ રેપો રેટ કહે છે. બીજા શબ્દોમાં, વટાવના જે દરે આરબીઆઈ સરકારી જામીનગીરીઓ કે વેપારી બેંકોને ટૂંકા ગાળા માટે વેચે છે તે દર એટલે કે reverse repo rate. Reverse repo rate વધે તો વેપારી બેંકો આરબીઆઈનું વધુ ધિરાણ કરે છે અને સામાન્ય પ્રજાને ઓછું ધિરાણ આપી શકે છે અને બજારમાં નાણાંનો પુરવઠો ઘટે છે. ત્રીજું છે રોકડ અનામતનું પ્રમાણ. તો આરબીઆઈ 1934ના કાયદા મુજબ દરેક વેપારી બેંકોએ પોતાના થાપણોના જેટલા ટકા રકમ રોકડ સ્વરૂપે આરબીઆઈ પાસે અનામત તરીકે રાખવાની હોય તે ટકાવારી પ્રમાણને રોકડ અનામત પ્રમાણ કહેવાય. 1962 પછી કુલ થાપણોના 3 ટકાથી 15% વચ્ચે સીઆરઆર રાખવાનું નક્કી થયેલ, જે જરૂરિયાત પ્રમાણે બદલાય છે. અને આ આખો ઉત્તર જે છે તે અહીંયાથી તમે લખી શકો છો. ત્યાર પછી પાંચમું, સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી વચ્ચેનો તફાવત. તો એમાં પહેલો ખ્યાલના આધારે, બીજું છે ઉદ્ભવના આધારે, ત્યાર પછી ત્રીજો મુદ્દો સપાટી, ચોથું દેશ અને સમયગાળો. આ રીતે આપણે પાંચ મુદ્દાઓ પાડી શકીએ. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ભારતમાં ગરીબીના સામાજિક કારણો સમજાવો. તો જો, શિક્ષણનું નીચું સ્તર, ત્યાર પછી બીજું છે લૈંગિક અસમાનતા. આ બંને જે છે તે આપણે એવું કહી શકીએ કે એના મુખ્ય કારણો છે. આ સમગ્ર જો તમારે જોતું હોય, સોલ્યુશનનો અભ્યાસ કરવો હોય તો વિડીયોને પોઝ કરી, સ્ટોપ કરીને તમે અભ્યાસ કરી શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ટૂંકનોંધ લખો પ્રધાનમંત્રી રોજગાર યોજના. તો 1990ના દશકમાં પ્રધાનમંત્રી રોજગાર યોજના શરૂ કરવામાં આવી, જેનો મુખ્ય હેતુ શિક્ષિત બેરોજગારોને મદદ કરીને સ્વરોજગારી પૂરી પાડવાનો હતો. ટૂંકનોંધ લખો ભારતમાં સાપેક્ષ ગરીબીનું પ્રમાણ. તો જુદી જુદી આવક ધરાવતા સમાજના અન્ય વર્ગોની તુલનામાં એક વર્ગની આવક ઓછી હોવાની સ્થિતિને સાપેક્ષ ગરીબી કહે છે. આવકની અસમાનતાની સ્થિતિ જાણવા માટે સાપેક્ષ ગરીબીનો ખ્યાલ ઉપયોગી છે. રૂપિયા 20,000 આવક ધરાવતી વ્યક્તિની સરખામણીમાં રૂપિયા 15,000ની આવક ધરાવતી વ્યક્તિ ગરીબ છે, પરંતુ તે જ વ્યક્તિ રૂપિયા 10,000ની આવક ધરાવતી વ્યક્તિની તુલનામાં ગરીબ નથી. ત્યાર પછી છે વિભાગ ઈ, જે કુલ 5 ગુણના પ્રશ્નો છે. એમાં પહેલું, ગરીબીના કોઈ પણ 5 નિર્દેશકોની ચર્ચા કરો. તો અહીંયા આપણે નિર્દેશકો જે છે તે ડિટેલમાં આપણે આપેલા છે, તમે અહીંયાથી જોઈ શકો છો. જો નીચું માથાદીઠ વપરાશ ખર્ચ, બીજું કુપોષણનું પ્રમાણ, ત્રીજું અપેક્ષિત આયુષ્ય અને બાળમૃત્યુ દર, ત્યાર પછી ચોથું છે તબીબી સગવડ અને પાંચમું છે પીવાનું પાણી. બીજો સવાલ, ભારતમાં ગરીબી ઘટાડવાના કોઈ પણ 5 ઉપાયોની ચર્ચા કરો. તો ખેતી ક્ષેત્રે શ્રમિકોની ઉત્પાદકતા વધારવી, બીજું નાના પાયાના ઉદ્યોગોનો વિકાસ, ત્રીજું અસંગઠિત ક્ષેત્રનો વિકાસ, ચોથું યોગ્ય કરનીતિનો ઉપયોગ અને પાંચમું માનવ મૂડીરોકાણમાં વધારો. ત્યાર પછી ત્રીજો સવાલ, ગરીબીના આર્થિક કારણોની ચર્ચા કરો. તો એમાં પહેલું આવશે શ્રમિક દીઠ નીચી ખેત ઉત્પાદકતા, બીજું જમીન તથા સંપત્તિની અસમાન વહેંચણી, ત્રીજું નાના અને ગૃહ ઉદ્યોગોનો અલ્પ વિકાસ, ચોથું ઝડપથી વધતા ભાવો અને પાંચમું છે બેરોજગારોનું ઊંચું પ્રમાણ. ચોથો સવાલ, ગરીબી નિવારણ માટેના સ્વરોજગારલક્ષી કાર્યક્રમો સમજાવો. તો ભારતમાં શહેરી ગરીબ કરતાં ગ્રામીણ ગરીબ 3 ગણી વધુ છે. તેથી ગરીબી નિવારણ માટે ગ્રામીણ વિકાસને અગ્રતા આપવામાં આવે છે. ગરીબી નિવારણ માટે રોજગારીની તકોમાં વધારો કરવો તે એક અગત્યનું પરિબળ છે. આયોજનની શરૂઆતમાં એમ માની લેવામાં આવ્યું હતું કે આર્થિક વિકાસની સાથે ગરીબીનું નિવારણ આપોઆપ થશે, પરંતુ એમ ન થતાં 70ના દાયકાની શરૂઆતમાં ગ્રામીણ વિકાસ માટે રોજગારલક્ષી કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા. એમાં પહેલું છે સંકલિત ગ્રામ વિકાસ કાર્યક્રમ, ત્યાર પછી બીજું છે સ્વર્ણ જયંતિ ગ્રામ સ્વરોજગાર યોજના, ત્યાર પછી આપણે આગળ જોઈએ વેતન રોજગારી કાર્યક્રમો, ત્યાર પછી ત્રીજું છે પ્રધાનમંત્રી રોજગાર યોજના, ત્યાર પછી ચોથું છે રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંયધરી કાનૂન. તો આ રીતે આપણે આ જે પાઠ છે, એટલે કે આ જે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ 12ની એકાઉન્ટ વિષયની જે નામાના મૂળ તત્વો વિષયની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તો ફરી મળીશું દોસ્તો આપણે એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આવનારી જે એકમ કસોટીઓ છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ પણ આપણી ચેનલ ઉપર મુકાઈ જશે. તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જ્યાં તમને લિંક તેની મળતી રહેશે.